બધાને જય બાબારી, જય રામાધણી, જય સદારામ બાપા. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે કે ગબ્બર ઠાકોરે અને અર્જુન ઠાકોરે જે આપણે ઠાકોર સમાજમાં જે બંધારણ થયું હતું એમનો નિયમનું ઉલ્લંઘન કર્યું છે. તો મિત્રો, તમે બધા જે આપણે જે 16 નિયમોનું બંધારણ થયું છે એમની પોસ્ટ હું તમને આ વિડીયોમાં મૂકું છું, તમે બધા વાંચી લેજો. આપણે 16 જે નિયમ બનાવ્યા એમાંથી એક પણ નિયમનું આપણે ઉલ્લંઘન નથી કર્યું અને તમે થોડું ધ્યાનથી વાંચી અને જોજો તમારું શું કહેવું થાય છે. અને જે અમારા વિરોધીઓ છે એ તો વીડિયો બનાવે જ છે કે અમને ઉલ્લંઘન કર્યું છે, પણ તમે બધા આ પોસ્ટ વાંચો અને જે આપણે 16 મુદ્દા છે અમે એક પણ મુદ્દાનું ઉલ્લંઘન નથી કર્યું. બધાને જય માતાજી, જય સદારામ બાપા.
ઠાકોર સમાજના બંધારણના ઉલ્લંઘનનો મામલો છે. સમગ્ર મામલે હવે અર્જુન ઠાકોરે સ્પષ્ટતા કરી, સમાજ માટેનું બંધારણનું ઉલ્લંઘન ન થયાની વાત કરી છે. એક પણ નિયમ અમે તોડ્યો નથી, આ વાત કરી છે. આ વિરોધીઓનું કામ છે, આ પ્રકારની વાત પણ કરાઈ છે.